મિત્રો, આજ આડેસરમાં બહુ ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. ગાજવીજ સાથે બાકા જીકિયા જ મારો ઇન્દ્ર ભગવાન બોલાવે એમ લાગે છે. તો આજે આ બાજુથી વરસાદ આવી રહ્યો છે, હવે કેટલો આવે છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. ને આ બાજુ અમારા ઘેટા બકરા જાય છે રહ્યો આમને આમ. અને આ છે ત્રિકમ દાદાનું મંદિર. અને આ બાજુ વરસાદનો ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. તો જરૂરથી આજ એવું લાગે છે કે વરસાદ આવશે ખરો. અત્યારે હવામાન ઠંડુ છે, એકદમ મજા આવે એવું છે. કોક કોક છાંટા પડે છે, જુઓ એક છાંટો પડ્યો છે અહીંયા. એટલે આજે મને એવું લાગે છે કે આજે આડેસરમાં ફૂલ વરસાદ ખાબકશે ખરો. આજે રાત્રે 11 વાગે આવે, 10 વાગે આવે, વરસાદ આવશે ખરો, સંભાવના છે થોડી ઘણી એવી વરસાદની. બાકી તમે જોઈ શકો છો આ બાજુના જે ઇલાકાના ગામો હશે ત્યાં તો વરસાદ અત્યારે ચાલુ જ છે. તો મિત્રો, આમાં આવી વિડીયો આવતા રહે કન્ટિન્યુ કાયમ. અને મારો વિડીયો તમે જોઈ રાખજો, તમને મજા આવશે. અને નચ જે છે એ બતાવી તમને. બાકી સરસ મજાનું આ બાજુ લોકેશન છે અને સરસ મજાનું આ બાજુ મંદિર છે. અને સાંજ વેળા છે, 4 વાગ્યા છે, 4:30. આપણા ગાઢ જઈ રહ્યા છે. અને આ બાજુ ભેંસો પણ, ગાયો ભેંસો પણ એ વાડામાં જાય છે. ને આગળ મારા મિત્રોનો બકરો સરે છે રહ્યો, તો તેનો પણ આપણે ભાગ અડધો નાખશું. મિત્રો, હોવાની બહુ છે કોમેડી, થોડી ઘણી કદાચ કોમેડી કરે તો કરે, મૂડમાં હોય તો. તો બન્યા રહો વિડીયોમાં. અને આજે આ બકરી થોડીક બીમાર થઈ ગઈ છે, જે ભૂરી બકરી જાય છે એ બીમાર થઈ ગઈ છે. એ લાકડાના ઠૂઠા જ ખાવા માટે છે, તો એને શું થયું છે એ ખબર નથી, પણ એવું થાય છે નહીં. તેના માટે કોઈ માહિતી હોય તો કોમેન્ટમાં કહેજો. ઠૂંઠા લાકડા ખાવા માટે, સૂકા લાકડા ખાવા માટે છે, તો તેના માટે તમારા કોઈ ઉપાય હોય તો જણાવજો કોમેન્ટમાં. બાકી આ બાજુ અમારા ગાર્ડ તો પછી હું ટાઢો પોર હોય, વાયરો હવામાન સારું હોય તો સરવામાં કોઈ ખામી જ ના રાખે. અને તમે જોઈ શકો છો ગાદી રહ્યો છે આ બાજુ. તો બન્યા રહો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખૂબ સપોર્ટ કરતા રહેજો.